સ્વાભિમાન મેલા નારી પ્રાઇડ એન્ડ પાવર બે હજાર ચોવીસનું આયોજન Confederation of Women Entrepreneurs of India સીઓડબ્લ્યુઈની શરૂઆત બાવીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ થઈ હતી, કે જે એક નોન પ્રોફિટેબલ ઓર્ગેનાઇઝેશન છે. સીઓડબ્લ્યુઈ મહિલા ઉદ્યોગ સાહસિકોને આર્થિક અને રાજકીય ક્ષેત્રોમાં પ્રેરિત કરે છે, જોડાણને પ્રોત્સાહન આપે છે અને સમગ્ર ભારતમાં સીઓડબ્લ્યુઈ પ્રવૃત્તિઓનો ફેલાવો કરે છે. તે એક હજાર પ્લસ મેમ્બર્સ સાથે આંધ્રપ્રદેશ, દિલ્હી, કર્ણાટક, મહારાષ્ટ્ર, રાજસ્થાન, તમિલનાડુ, તેલંગાણા, યુપી, ઉત્તરાખંડ અને પશ્ચિમ બંગાળમાં કામગીરી કરતી એક પાન ઇન્ડિયા સંસ્થા છે. હવે સીઓડબ્લ્યુઈ દ્વારા સિડબીના સહયોગથી અમદાવાદમાં કર્ણાવતી ક્લબ ખાતે સ્વાભિમાન મેલા નારી પ્રાઇડ એન્ડ પાવર બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રણ દિવસની ઇવેન્ટનો હેતુ વિવિધ સ્ટેક હોલ્ડર્સને એક સાથે લાવવાનો છે, મહિલાઓને સશક્તિકરણ કરવાનો અને લિંગ સમાનતામાં યોગદાન આપતી પહેલો પ્રદર્શિત કરવાનો છે. આ ત્રિદિવસીય સ્વાભિમાન મેલામાં નારી પ્રાઇડ એન્ડ પાવર બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન પ્રસંગે માનનીય મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, શ્રી સુદાતા મંડલજી, Deputy M D, Small Industry Development Bank of India SIDBI અને કોવે પ્રેસિડેન્ટ મીના કાવ્ય ઉપસ્થિત રહ્યા અને સપના વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા. તારીખ પંદર, સોળ અને સત્તર દિવસ દરમિયાન આ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
દેસાઈ, અમદાવાદમાં હેલ્થ મોટિવેટર અને યોગ કન્સલ્ટન્ટ છું. આયંગર યોગમાં ઘણું કામ કરું છું. અમદાવાદમાં મારા છ સેન્ટર છે. ખાસ કરીને બહેનો માટે મને કામ કરવું બહુ જ ગમે છે અને એમાંય કોવે કોવે એક નેશનલ લેવલનું એક ઓર્ગેનાઇઝેશન છે અને એ ઓર્ગેનાઇઝેશન એવું છે કે બહેનોના સપનાને સાકાર કરે છે. એટલે બહેનોના જે સપના છે કે મારે કંઈક જીવનમાં કરવું છે, તો બસ અમારી પાસે આવે છે અને અમે એમને બધી જ જાતનો સપોર્ટ આપીએ છીએ. એમને ટ્રેનિંગ આપીએ, એમને શીખવાડીએ કેવું બોલવું, બોડી લેંગ્વેજ કેવી, ફાઇનાન્શિયલ સપોર્ટ જોઈતો હોય તો એ પણ અમે આપીએ, ગવર્મેન્ટની ઘણી બધી સ્કીમ હોય એમના સુધી પહોંચાડીએ અને અમે એવું ઈચ્છીએ કે દરેક બહેન આગળ વધે અને એક સ્વાભિમાનથી સરસ રીતે જીવન જીવે.
નારી પ્રાઇડ એન્ડ પાવર કોવે અને સિડબી તરફથી બે હજાર ચોવીસનું એક ગ્રેટ એક્ઝિબિશન યોજાયું છે કર્ણાવતી ક્લબ ખાતે. બધા women entrepreneurs from all over ઇન્ડિયાથી અહીંયા આવ્યા છે. એકસો તેર સ્ટોલ અને બહુ જ બધા સ્ટોલ વેઇટિંગમાં બી હતા. ગઈકાલ રાત સુધી લોકોના ફોન આવ્યા છે, એટલે એટલું બધું હાઈએસ્ટ સક્સેસફુલ એક્ઝિબિશન કોવે અને સિડબીએ અરેન્જ કર્યું છે આજે. We all women are very proud of this. COWE is a confederation of women entrepreneur અને સિડબી આજે ખૂબ પ્રાઇડથી કહી શકે છે કે નારી બે હજાર ચોવીસનું great exhibition for women entrepreneurs by women for women આજે યોજાઈ રહ્યું છે. પ્લીઝ બધા આવજો આવજો અને પાંચ હજારથી આઠ હજાર લોકો આ ત્રણ દિવસમાં વિઝિટ કરશે.